રક્તદાન દ્વારા ઇમામ હુસૈનની પ્રેરણાદાયી શહાદતને યાદ કરવામાં આવી. મિનહાજ ઉલ કુરાન ઇન્ટરનેશનલ ઇન્ડિયા કચ્છ રક્તદાન દ્વારા ઇમામ હુસેનની પ્રેરણાદાયી શહાદતને યાદ કરવામાં આવી. તારીખ એકવીસ સાત બે હજાર ચોવીસ રવિવારના સવારે નવથી બપોરના બે વાગ્યા સુધી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં રક્તદાતા દ્વારા એકસો છ્યાસી બોટલ એકત્રિત કરવામાં આવી હતી. બ્લડ બેંક રક્ત એકત્ર કરવા ઇન્ડિયા રેડ ક્રોસ ભુજ દ્વારા સાથ સહકાર આપવામાં આવ્યો હતો. મિનહાજ ઉલ કુરાન વેલફેર ફાઉન્ડેશન દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, તેમજ રક્તદાતાઓ દ્વારા સારો સાથ સહકાર આપવામાં આવ્યો હતો. મિનહાજ યુથ લોગના મહેનતથી યુવાનોમાં સારો પ્રોત્સાહન જોવા મળ્યું હતું. તેમજ રક્તદાન camp C H C referral hospital Naliya ખાતે રાખવામાં આવ્યો હતો. બ્લડ ડોનેશન કેમ્પ દ્વારા આ મોહરમમાં રક્તદાન કરો, માનવતા બચાવો એવો સૂત્ર આપવામાં આવ્યું હતું. સીએચસી નલિયા મયુરભાઈ રાઠોડ અને તેમના સ્ટાફ દ્વારા સારો સાથ સહકાર આપવામાં આવ્યો હતો અને બ્લડ બેંકના ડોક્ટર સાગર સાહેબ અને તેમના staff, Indian red cross blood બેંકનું સાથ સહકાર મળ્યો હતો. તેમજ નલિયાના યુવા અગ્રણીઓ તથા રાજકીય, સામાજિક યુવાનો અને મસ્જિદોના ઇમામો જોડાયા હતા. અબડાસા તાલુકાના આજુબાજુના ગામડાઓમાંથી માનવતા બચાવોના હેતુથી લોકોએ સાથ સહકાર આપવા આગળ આવ્યા હતા અને બ્લડ ડોનેશન કર્યો હતો. તેમજ બ્લડ ડોનેશન કેમ્પમાં ચા, નાસ્તો, પાણી જેવી લોકો માટે સગવડ કરવામાં આવી હતી. મિનહાજ ઉલ કુરાન નલિયા દ્વારા લોકોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. રિપોર્ટ બાય સૈયદ કાસમ શાહ, જખૌ.